સ્વાગત નહીં કરોગે આપ હમારા? કેમ છો? યાદ કરીને મને? અમદાવાદી ફૂડીઝનો ચૂંટણી મિજાજ કેવો છે કશિશ જાણશે આજે. અને ફૂડની વાત આવે એમાં ચૂંટણી મિક્સ થાય, એટલે કે રસોઈમાં રાજકીય તડકો જ્યારે લાગે ત્યારે એનું પરિણામ શું આવે છે, મત શું આવે છે જનતાનો, જાણવું છે આજે. અને એના માટે અમે આવી ગયા છીએ કોમર્સ છ રસ્તા પાસે કેફે વૃંદાવન છે, ત્યાંના કસ્ટમર્સ, ફૂડીઝ જે અલગ અલગ પ્રકારના પીઝા અને બર્ગર ને મોકટેલ ને કોફી બધું ખાવા આવ્યા છે, એ લોકોને ઇન્ટરપ્ટ કરીને એ લોકોનો થોડો ચૂંટણી મિજાજ મારે આજે જાણવું છે. ચલો, follow me to Cafe Vrindavanam. Come on. Group મળી ગયું આખું, હવે થશે ઇલેક્શન ટોક. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? કેવું લાગે આ કેફે તમને?
બહુ જ સરસ. અમે રેગ્યુલર આવીએ છીએ, રેગ્યુલર આ જ સીટ પર બેસીએ છીએ એવરી ડે.
ઓકે, આપનું નામ અને આપ શું કરો છો?
મારું નામ ભૂમિલ ડીડવાનિયા છે. મારી પોતાની કંપની છે સજીવન આયુર્વેદા કરીને, આયુર્વેદિક દવાની કંપની છે.
આયુર્વેદનો જિક્ર થયો છે, હવે દસ વર્ષમાં આયુર્વેદનું ડેવલપમેન્ટ કેવું થયું, શું કહેશો?
હમ, બહુ સારું થયું છે. લોકો આયુર્વેદિક તરફ વળ્યા છે. કોવિડ નાઇન્ટીન પછી બહુ લોકો આયુર્વેદિક તરફ વળ્યા છે અને એમાં બિઝનેસમાં એકચ્યુઅલી બહુ ફાયદો થયો છે.
બિઝનેસમાં તો ફાયદો થયો છે, સાથે આયુર્વેદિક યુનિવર્સિટી પણ બની છે હવે તો, એટલે લોકો આયુર્વેદમાં લોકોને ભણવાની વધારે ઈચ્છા થઈ છે, આયુર્વેદને લોકો ટ્રસ્ટ વધારે કરે છે કે મૂળમાંથી મટાડે. આ આખો જે સિનેરિયો આયુર્વેદિક માટે ડેવલપ થયો છે, શું કહો છો, સરકારનો કેટલો રોલ આમાં? કે બહુ પ્રમોટ કરે છે આ આયુર્વેદિક માટે જે સિનેરિયો આખો થયો છે, ડેવલપ થયો છે, ડેવલપમેન્ટ ને બધું, સરકારનો એમાં કેટલો રોલ આયુર્વેદને પ્રમોશન કરવા માટે?
હવે એમાં તમે બહુ ક્યાંકથી ને ક્યાંકથી કનેક્શન સરકાર જોડે લાવ્યા છો. હવે એમાં કેવું છે કે બિઝનેસ અલગ વસ્તુ છે ને ગવર્મેન્ટ અલગ વસ્તુ છે. અ, હું મારા ફાયદા માટે ગવર્મેન્ટ ચૂઝ નથી કરતો. એકચ્યુઅલી ગવર્મેન્ટ, ભાજપાની સરકાર અત્યારે બહુ સારામાં સારું કામ કરે છે અને જે અત્યારે ડેવલપમેન્ટ થાય છે બહુ સારા છે. અમે એકચ્યુઅલી બીજેપીને જ વોટ આપીએ છીએ.
બિઝનેસ અલગ છે, ગવર્મેન્ટ અલગ છે, પણ ગવર્મેન્ટ પાસે તાકાત છે તમારું લાયસન્સ ઉપર નીચે કરવાની, બિઝનેસની પરમિશન ગવર્મેન્ટ આપે છે.
હા, એ વસ્તુ સો ટકાની. એટલે તો હું કંઈક બોલ્યો નહીં, હું કંઈક.
ઓકે ઓકે ઓકે, આપણી સાથે આજે આપની સાથે વાત કરીએ. આપનું નામ?
रिताक्षी अग्रवाल।
ओके, आप क्या करते हो?
मैं सीए फर्म में जॉब करती हूँ।
क्या बात है। तो अभी कॉमर्स सेक्टर में आपको कितना डेवलपमेंट दिखा पास्ट टेन इयर्स में?
कॉमर्स सेक्टर हमारा तो धंधा बढ़ गया है। ब्लैक को वाइट करने का काम है हमारा तो।
टॉकिंग अबाउट ब्लैक मनी, जो वो डीमोनेटाइजेशन जैसा कुछ हुआ था ना ट्वेंटी सिक्सटीन में, याद है? उससे कितना फायदा हुआ?
फायदा तो हुआ, बट फ्लक्चुएशन भी काफ़ी चीज़ें हुई, अभी टैक्सेशन वगैरह काफ़ी चीज़ें बढ़ गई है, बट मुझे मैं सपोर्ट करती हूँ क्योंकि हमारा तो बिजनेस इसी से बढ़ रहा है मोदी जी की वजह से।
ओके, डीमोनेटाइजेशन, जी एस टी, ये दोनों बहुत ही महत्वपूर्ण स्टेप्स लिए गए, तो क्या कहोगे उसके बारे में?
कहेंगे तो क्या बोलूं,
पता है सबको, बोलना ही नहीं है ऐसा।
वही वही कि टैक्सेशन रेट्स अभी ये स्लैब बढ़ गए हैं, बट ठीक है, क्योंकि मुझे इससे ना मतलब ब्लैक जितना भी है सब बाहर आ रहा है, पॉलिटिशियंस या कहीं भी एक्स वाई जेड कहीं भी कुछ होता है तो इससे धीरे धीरे ब्लैक वाइट में कन्वर्ट हो रहा है।
अभी काफ़ी सारे ऐसे नेता है जिनके यहाँ पे ब्लैक मनी पकड़े जा रहे हैं, क्या बोलोगे उसके बारे में? कितना मज़ा आता होगा इतने सारे बंडल देख के।
<laughs> बहुत मजा आता है।
तो नेता कैसा होना चाहिए आपके हिसाब से, ब्लैक मनी वाला कि व्हाइट मनी वाला?
ऑब्वियस है, वाइट मनी वाला।
આપ આપનું નામ બોલો.
Hello, my name my name is Jekin Didwania.
શું કરો છો તમે?
મારે ઇવેન્ટ મેનેજમેન્ટનો બિઝનેસ છે.
હવે તો ઇવેન્ટમાં તો મતલબ આમ ચાર ચાંદ લાગી ગયા સેક્ટરને.
હા, અત્યારે સારું છે છેલ્લા બે વર્ષથી ઇવેન્ટ મેનેજમેન્ટમાં.
અને યાર, મેં તો જોયું કે આખી મતલબ યુનિવર્સિટીમાં ઇવેન્ટ મેનેજમેન્ટનો સ્પેશિયલ કોર્સ થાય છે, એટલું ભણાવે છે, એ આખું નવું નવું ચાલુ થઈ ગયું છે આ સરકારમાં. શું કહેશો એના માટે?
કેમ કે બધી જગ્યાએ કોઈ પણ વસ્તુ ત્યાં ઇવેન્ટની રિક્વાયરમેન્ટ હોય છે. વેડિંગ હોય છે કે સ્ટેડિયમમાં આઈપીએલની મેચ હોય છે કે રોડ શો પર રેલી નીકળે, બધી જગ્યાએ ઇવેન્ટનો મેઇન રોલ હોય છે. એટલે ઇવેન્ટનું સેક્ટર સારું છે અત્યારે.
તમને શું લાગે, ઇવેન્ટ મેનેજ મતલબ ઇવેન્ટ કરતા હોય બને એટલી વધારે ઇવેન્ટ, जो दिखता है वो बिकता है, ऐसा होता है?
હા, રાઈટ, जो दिखता है वही बिकता है.
ઇવેન્ટ से होता है.
हाँ, इवेंट्स होता है, માર્કેટિંગ उससे ज़्यादा होता है.
શું લાગે અત્યારે માર્કેટિંગ લેવલ, ઇવેન્ટ બધું લોન્ચ કરવું, આ તે બધું જે દેખાય છે, વેચાય છે, કયું પક્ષ આગળ છે?
એ તો બીજેપી જ હોય ને, એના સિવાય કોઈ ના હોય.
ઓકે, આપણી સાથે વધુ એક એમની સાથે વાત કરીશું. ચલો, હવે તમે તો I think મને પ્રોપર આમ યુથ ટાઈપ લાગો છો. શું કરો તમે?
અમારે ડિજિટલ માર્કેટિંગની પોતાની સ્ટાર્ટઅપ છે.
ડિજિટલ માર્કેટિંગ, એ તો अपने काम का बंदा है. ચલો, ઇલેક્શનમાં માર્કેટિંગ બહુ જોરદાર થઈ રહ્યું છે, શું કહેશો?
હંડ્રેડ પર્સન્ટ જોરદાર થઈ રહ્યું છે, પણ આ લેવલે જે પોસ્ટરમાં ને બધામાં જે ખર્ચા કરે છે બેવ સરકાર, એ બધા વર્થ નથી. એના બદલે કોઈ સારા જગ્યાએ યુઝ કરે તે વધારે સારું છે. એ જેટલા જેટલી જગ્યાએ પોતાના કલરના પેઇન્ટ કરે છે, અત્યારે મેટ્રોના તમે સ્ટેશન જોશો, હરેક જગ્યાએ ભાજપ કે પછી કોંગ્રેસ કે કોઈએ પોતાનો સિમ્બોલ લગાડેલો છે.
એ તો ખરું,
એ બધું ખોટા પૈસા બગાડવાનો ધંધો છે.
આપણા પૈસે કરે,
હા, એ પૈસા તો આપણા જ જાય છે.
આપણે શું જોઈને વોટ આપીએ?
આપણે અત્યારે ડેવલપમેન્ટ જે લેવલે થઈ રહ્યું છે એ અલગ લેવલ છે. આવતા દસ વર્ષમાં ઇન્ડિયાથી આગળ કોઈનું ફ્યુચર દેખાતું નથી.
ડિજિટલ માર્કેટિંગ માટે તમને છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે અત્યારે ડિજિટલ માર્કેટિંગનું ભવિષ્ય શું લાગે તમને આ સરકારના રાજમાં?
આ સરકારના હાથમાં અમને તો ઘણું સારું છે. ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીનું અમે હાઈએસ્ટ અમારે માર્કેટિંગ ચાલે છે. અત્યારે ઇન્ડિયામાં જે ટુરિઝમ વધી રહ્યો છે એ અલ્ટિમેટ લેવલનો વધી રહ્યો છે અને એનાથી અમને તો સારો ફાયદો થાય જ છે.
ટુરિઝમ વધવાનું મેઇન કારણ ડેવલપમેન્ટ સરકારે કર્યું, લાઈક રામ મંદિર બનાવ્યું, નોર્થ, સાઉથ, વેસ્ટ, ઈસ્ટ બધી જગ્યાએ અલગ અલગ એવા અટ્રેક્ટિવ પોઈન્ટ્સ લાવે છે કે લોકોને એમ થઈ જાય કે જવું જ પડશે. લક્ષદ્વીપનું બેસ્ટ એક્ઝામ્પલ.
હા, લક્ષદ્વીપ છે, એનું હાઈએસ્ટ સર્ચ વોલ્યુમ થઈ ગયું છે ગૂગલનું. લક્ષદ્વીપ છે, રામ મંદિર છે, ઘણા બધા એવા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું અત્યારે જુઓ, પહેલાંના દસ વર્ષમાં ને અત્યારે અલ્ટિમેટ લેવલનો ચેન્જીસ દેખાઈ રહ્યો છે. અત્યારે ખાલી એક જ છે ભાજપ, બીજું કોઈ છે જ નહીં આજુબાજુ.
ચીયર્સ. ચૂંટણી ટોક વિથ ચોકો કોફી. બોલી બોલીને ગળું સુકાઈ ગયું, ગરમી બહુ છે. હમ હીટ વેવ છે અને રાજકારણ ગરમાયેલું છે, અને આ રાજકારણ ગરમાયું છે એની વચ્ચે થોડી ચૂંટણી ટોકે કરવી છે. આપણી સાથે કસ્ટમર્સ છે વધારે વૃંદાવનમમાં. સર, આપનું નામ?
હાર્દિક પ્રજાપતિ.
આપ શું કરો છો?
હું અત્યારે એસીએમએલ કેપિટલ માર્કેટ લિમિટેડમાં એઝ અ મેનેજર તરીકે જોબ કરું છું અને પ્રોફેશનમાં મેં સીએ કરેલું છે, એ પરસ્યુડ છે.
ઓકે, તમારા વિસ્તારના સાંસદ કોણ?
કિરીટ સોલંકી છે અત્યારે કરંટમાં તો.
અમદાવાદ પશ્ચિમ. અત્યારે ભાજપે દિનેશ મકવાણાને ટિકિટ આપી છે. તમે
મકવાણાને ટિકિટ આપી છે અત્યારે.
ભાજપની તરફેણમાં તમે કીધું કે ઘણા બધા ડેવલપમેન્ટ કર્યા છે ને તમે આગળ એ જ જોઈને કરતા હો, તમે મોદીજીની લીડરશીપ ઈચ્છો છો, તો તમે દિનેશ મકવાણાએ કેટલા કામ કરી શકે છે, કેટલા એમની રાજકીય હિસ્ટ્રી છે, બધું જોઈને તમે આગળ વોટ આપશો ને?
હા, એટલે દિનેશ મકવાણા આગળ કેટલું કામ કરી શકે છે, ટિકિટ પણ આપી છે તો એમને કંઈક જોઈને જ આપી હશે, બરોબર? તો એનું આગળ ફ્યુચર પ્લાનિંગ શું છે, અત્યારે કરંટમાં શું ડેવલપમેન્ટ થયું છે અને અત્યારે કેટલા કેટલા પ્રોજેક્ટ કન્ટિન્યુ છે, એ બધું ધ્યાનમાં રાખીને, એમની પાસ્ટ હિસ્ટ્રી બી ધ્યાનમાં રાખીને એમને વોટ આપવાનો.
લોકોને શું કહેશો કે સુપ્રીમ લીડર જોઈને વોટ આપવો જોઈએ કે ગ્રાઉન્ડ લેવલે જોઈને પણ કંઈક વિચારીને વોટ આપવો જોઈએ?
એઝ અ મારો ઓપિનિયન હું તમને કહું તો ખાલી આપણે સુપ્રીમ લેવલ બી ના જોવું જોઈએ, પણ કરંટ આપણે જે સ્ટેટ કે તમારો એરિયા છે ત્યાં ડેવલપમેન્ટ શું કર્યું છે, કોણ મહેનત કરી રહ્યું છે, એને જોઈને બી વોટ કન્સિડર કરવો જોઈએ આપણે.
ઓકે, હવે તમારા પિઝાના ઇન્ટરપ્શન માટે આઈ એમ સોરી, કારણ કે પિઝાને ઇન્ટરપ્ટ ના કરાય. Enjoy your pizza.
So it's okay.
બહુ ગરમી છે યાર. આપનું નામ?
સૌરભ પ્રજાપતિ.
ઓકે, આપ શું કરો છો?
હું એઝ એ અમદાવાદ સ્ટોક એક્સચેન્જમાં આરએમએસ હેડ તરીકે જોબ કરું છું.
શું કે માર્કેટ આજે?
માર્કેટ તો ઘણું વોલાટિલિટીવાળું છે, ઇલેક્શનના કારણે ઉપર નીચે થયા કરે છે. Let's see, હવે જોઈએ છે ઇલેક્શનમાં શું રિઝલ્ટ દેખાય છે આપણને માર્કેટમાં.
તમે તમને પોલિટિક્સમાં પોલિટિક્સમાં કેટલો ઇન્ટરેસ્ટ?
પોલિટિક્સમાં બહુ ઓછો ઇન્ટરેસ્ટ છે, પણ
સોશિયલ મીડિયા તો યુઝ કરો છો?
હા, કરું છું.
અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, જો ઇલેક્શન ન હોય તો તમને ભાજપ કેટલું દેખાય અને કોંગ્રેસ કેટલું દેખાય માર્કેટમાં?
માર્કેટમાં તો અત્યારે ભાજપ જ દેખાય છે, ઓપોઝિટમાં તો બહુ ઓછું દેખાય છે કે ચાન્સ લાગે.
એટલે કહેવાય ને કે આમ આપણે પ્રચાર પ્રસાર ટાઈમે તો બધા આગળ આવી જાય છે, પણ જ્યારે ઇલેક્શન ના હોય ત્યારે કોણ કેટલું કામ કરે તમારી દ્રષ્ટિએ, કે તમે નોટિસ કર્યું હોય?
પ્રચાર માટે તો ઘણા બધા આગળ આવે એવા છે જ, પણ હવે તમારે જોવાનું કે તમારા એરિયામાં કોણ કેવી રીતના શું કોણ ઊભું છે, એણે તમારા એરિયા માટે કેટલું આગળ પડતું કામ કર્યું છે અને ભાજપ માટે બી કેટલું આપણે કર્યું છે, જોયું છે, શું છે શું નહીં, ભાજપ કેવા કાર્યો કરે છે, એના બી લીડર્સ કેવા એના એરિયામાં કે એના વિસ્તારમાં કેવા કાર્યો કરે છે, એ પ્રમાણે આપણે જોઈને આપણે આગળ વધીએ.
તમે પાર્ટી જોઈને આપો, લીડર જોઈને આપો વોટ, કે પછી ઉમેદવાર જોઈને આપો?
હું બધું જ જોઈને આપું. પાર્ટી બી જોઉં, લીડર બી જોઉં, ઉમેદવાર બી જોઉં કે કોણ છે. બધું બેકગ્રાઉન્ડ ને એ બધું ચેક કરીને આપણે સજેસ્ટ કરીએ કે ભાઈ, આપણે કોને વોટ કરવો છે.
હવે વિચારધારા હોય કે કોંગ્રેસની સપોઝ રાષ્ટ્રીય વિચારધારા છે અને ભાજપની હિન્દુત્વની હોય ને સેક્યુલરિઝમ ને બધી એવી રીતની બધી વિચારધારા હોય, અલગ અલગ વિચારધારા. પણ તમે જો જ્યારે પાર્ટી બધી એક સાથે આવી જાય છે, એક પાર્ટીને પાડવા બધી ભેગી થઈ જાય અને એમાંય દખા થાય, તો પછી જનતા શું કરે?
બધી પાર્ટી ભેગી થાય તો જનતા તો જે કરવાની છે એ જ કરવાની, કે જેને સારું કામ કર્યું છે જેના વિસ્તારમાં કે પાર્ટી તરફથી સારું કામ થયું છે, તો જનતા એ તરફ જ વળવાની છે.
તમને લાગે લોકો અવેર છે અત્યારે આ બધા ઇલેક્શનમાં? કારણ અમારું તો રોજનું થયું because we નો, પણ અમે લોકો જ્યારે બહાર નીકળીએ ત્યારે બહુ ઓછી અવેરનેસ હજી પણ એ લેવલની જોઈએ એટલે નથી જોવા મળતી.
અવેરનેસ તો છે, પણ જનતા જે જાહેરમાં બોલવું જોઈએ એ બોલતી નથી. પણ હવે let's see કે જનતાનો વિષય છે કે કેવી રીતના ચૂઝ કરવું કોઈ પાર્ટીને.
તમે આટલા લોકોને મળો છો, સ્ટોક માર્કેટનું તમારું કામ છે, ઘણા લોકોને મળતા હશો. આટલા ટાઈમમાં હમણાં રિસેન્ટલી ક્યાં ઇલેક્શન ટોક વિશે, ઇલેક્શનની કોઈ વાત કરી કોઈએ?
ઇલેક્શનની તો ઘણી બધી વાત થાય છે અમારે કે કઈ પાર્ટી જીતશે, ઓપોઝિટ કોણ છે, કેટલા વોટથી જીતશે, એ બધી ઘણી બધી ચર્ચાઓ થાય છે. પણ અમારે શું છે કે માર્કેટ અને ઇલેક્શન બે ભેગું કરીએ તો કંઈક અલગ જ નીકળે.
ચલો, મોગેમ્બો ખુશ હુઆ ये જાન કે કે લોકો વાતો તો કરે છે, હા, અવેરનેસ છે. Thank you so much. તમારો પિઝા તો ઓલમોસ્ટ પતવા આવ્યો, એન્જોય. ચલો, અહીંયા બે ફ્રેન્ડ્સ છે, એ લોકો કોફી એન્જોય કરી રહ્યા છે. એ લોકોની કોફી એન્જોયમેન્ટમાં થોડીક આપણે દખલ અંદાજી નાખીને થોડું ચૂંટણી ટોકે પૂછી લઈએ આપણે. ચલો, આપનું નામ?
રાજ.
ઓકે રાજ, નામ તો સુના હોગા. ચલો, હવે તમે મને એમ કહો, તમે કઈ કોફી, નોર્મલ કોફી પી રહ્યા છો ને?
હા હા.
આ વૃંદાવનમાં કેવું લાગે તમને?
અત્યારે તો સરસ છે, કેમ કે એચએલ રો એચએલ કોલેજ પાસે જ છે ને પ્રાઇમ લોકેશન પર છે ને સિટિંગ અરેન્જમેન્ટ પણ બરોબર છે અને જે પ્રમાણે કોફી છે એ એટલા ભાવ પ્રમાણે પણ બરોબર જ છે.
વૃંદાવનમાં તમને સારું લાગે? આપણે સરકાર કેવી લાગે?
સરકાર પણ સારી જ લાગે.
ઓકે, તમે સ્ટુડન્ટ છો, રાઈટ?
Yes yes.
Okay, તો બિંગ અ સ્ટુડન્ટ તમે શું જોઈ રહ્યા છો? એજ્યુકેશનમાં ચેન્જીસ આવ્યા છે, બીજા બધા સેક્ટરમાં ચેન્જીસ આવ્યા છે એટલા ટેન યર્સમાં, એના પર તમે શું કહેશો?
ઓવરઓલ આપણે જોવા જઈએ તો ભાજપ સરકાર જ એ ચેન્જીસ લેવા માટે જ લઈ આવ્યા છીએ, તો આપણે આ પણ વોટ ભાજપ સરકારને જ આપશું.
નોર્મલ એજ્યુકેશનના ખર્ચાને બધાની આપણે વાત કરીએ, શું કહેવું છે કે અત્યારે જેટલું એજ્યુકેશનમાં એક્સપેન્સ થઈ રહ્યું છે એટલું સામે એજ્યુકેશન મળી રહ્યું છે?
હા, એ પ્રમાણે એજ્યુકેશન મળી રહ્યું છે, કારણ કે એજ્યુકેશન તો ગવર્મેન્ટ આપે છે, પણ આપણે કેટલું લેવું એ આપણી ઉપર હોય છે.
લોકોને શું કહેવા માંગશો? આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે અને ઘણા બધા ફર્સ્ટ ટાઈમ વોટર્સ હશે યુથમાં, શું કહેશો?
તો એ લોકોને એટલું જ કહેવાનું કે તમે તમારો મત એ રીતે આપો કે સારી ગવર્મેન્ટને જે ને એ પ્રમાણે વધુ સારું કામ થાય, તો તમારે કિંમતી વોટ તમારી રીતે આપો.
કિંમતી વોટ તમે ભાઈ સાચવીને આપજો, વિચારીને, વિચાર વિમર્શ કરીને આપજો. બીજાના ભ્રામક એમાં કમેન્ટ્સમાં ન આવીને પોતાનું મગજ વાપરીને આપજો. હવે વધુ એમના ફ્રેન્ડ છે, એમની સાથે. આપનું નામ?
ઓમ.
હવે યાર, તમે એકદમ આમ સ્ટ્રિક્ટલી ના બેસી જાઓ, કોફી પીઓ, કોફી પીતા પીતા આપણે વાત કરવાની છે. ઓકે ઓમ, ચલો, થોડુંક ધાર્મિક નામ છે તમારું. રામ મંદિર બની ગયું, શું લાગણી?
રામ મંદિર ખૂબ જ સરસ કામ કર્યું. રામ મંદિર, રામ મંદિરની જરૂર હતી જ આપણા દેશમાં. રામ મંદિર
ઓકે, અને અત્યારની તમને એક એ વાત કહું કે અત્યારનું યુથ ધાર્મિક બિલીફ્સમાં અને ધાર્મિક ડેવલપમેન્ટને જોઈને વોટ આપશે કે નહીં, તમને શું લાગે છે એના પર?
ધાર્મિક ડેવલપમેન્ટને જોઈને એક રીતે વોટ આપી પણ શકે, કેમ કે એનું કારણ છે કે આટલા વર્ષોનું જે આપણે રામ મંદિરની જે આપણું સપનું હતું હિન્દુનું, તે હવે પૂરું થયું છે અને એ એક મોદીની પાછળ જ થયું છે. એટલે એક રીતે આપી પણ શકે ધાર્મિકની પાછળ.
અને બીજા કયા કયા મુદ્દા તમને અત્યારે ઇલેક્શન માટે લાગે છે કે આ મુદ્દાને લઈને એક રાજકીય પક્ષ કે એક નેતા આગળ આવે અને પોતાનો મત રજૂ કરે, પોતાના વિશ્વાસ લોકો સમક્ષ મૂકે?
જોવા જઈએ તો તે સિવાયના એક તો શિક્ષણ પાછળ, પછી આરોગ્ય ક્ષેત્રે પણ સરકારે એટલું ફરજ બજાવી છે તેમની, અને બીજા જે ગ્રામ્ય વિસ્તારમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે સુધારા લાવ્યા છે તે પણ એક રીતે પરિબળ કહી શકાય કે સરકાર ખૂબ સારું કામ કરી રહી છે.
તમે ક્યાંના છો?
હું રાજકોટ.
એટલે ગ્રામીણ કે શહેરી?
ગ્રામીણ, ગ્રામીણ, ગ્રામીણ.
દસ વર્ષ પહેલા તમારું ગામડું કેવું હતું ને હવે કેવું?
ખૂબ જ કહી શકાય ને કે સાવ બેઝિક લેવલથી જે અત્યારે જરૂરી જરૂરિયાત કરતાં પણ જે વધારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કર્યો છે ને, તે દસ વર્ષમાં અત્યારે જોવા મળી રહ્યો છે. ખૂબ જ ડેવલપમેન્ટ કરેલું છે.
અને ગામડામાં પહેલાં પ્રાથમિક શાળાના અભાવ રહેતા અને હોસ્પિટલ ને આ તે ને બધું, અત્યારે પબ્લિક હેલ્થ સેન્ટર ને બધું ખુલ્યું છે, સ્કૂલ્સમાં પણ થોડું ઘણું ડેવલપમેન્ટ આપણે જોઈ રહ્યા છે. શું કહેશો એના માટે?
તેમાં પણ વર્ષે ને વર્ષે ગ્રાન્ટ પાસ થઈને સરકારે ખૂબ જ સારી રીતે આ આરોગ્ય ક્ષેત્રે ગ્રામીણ વિસ્તારમાં, પછી શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કર્યું છે, ખૂબ જ સારું કામ કર્યું છે.
ઓકે, અને અત્યારે જો અત્યારે ફરીથી હેટ્રિક થાય છે, મોદી સરકાર આવે છે, તો તમને શું લાગે છે કયા કામો પર ફોકસ કરીને આગળના પાંચ વર્ષ આપવા જોઈએ?
એમાં તો મોદી મોદીનું એકેય કામ એવું નથી રહ્યું કે જેમાં એને પીછેહટ કરી હોય. એ જે પણ કામ કરશે ને તે સારું કરતો આવ્યો છે, કરે છે અને આગળ પણ કરતો જ આવશે, મારું એવું માનવું છે personally.
Okay, thank you so much, enjoy your coffee. હવે આરામથી તમે આમ ચીલ થઈને એન્જોય કરો કોફી. હવે વધુ આપણી સાથે લોકો છે, એમની સાથે વાત કરી લઈએ, જાણીએ શું મત છે એમનો. ચલો, હવે અહીંયા તો અંદર બહાર બે બાજુ મસ્ત એમ્બિયન્સ છે. અહીંયા મસ્ત આ યલો ટાઈપનો રૂમ છે, I think મને ચશ્મામાં તો યલો જ દેખાઈ રહ્યો છે. અને અહીંયા લેડીઝ બેઠા છે અને થોડું ભૂખ બી લાગી છે, થોડું ખાઈ લઈએ, ખાતા ખાતા વાતે કરી લઈએ. આપનું નામ?
Uh, Shivani.
Okay, શું કરો છો તમે profession wise?
I am education counsellor.
एजुकेशन काउंसलर છે. ओके, तो I think आपको हिंदी में ज़्यादा कम।
हिंदी कन्वीनियंट है।
ओके, तो बीइंग एन एजुकेशन काउंसलर, अभी मतलब अ, आप कितने साल से ये फील्ड में हो?
Last three years.
Elections आ रहे हैं, सो आप क्या देख के अपना कीमती वोट किसी पार्टी को दोगे?
पर्सनली मुझे मैटर नहीं करता है कि लाइक भाजपा आए या कांग्रेस आए, जो भी आर्ट मतलब डेवलपमेंट होना चाहिए वो मैटर करता है। एजुकेशन है, हेल्थ सेक्टर है, ये सारी चीज़ें थोड़ी सी अभी बहुत कॉस्टली है। मुझे नहीं लगता कि इतना कॉस्टली जाना चाहिए। लाइक एजुकेशन बहुत कॉस्टली हो गया है, हेल्थ बहुत कॉस्टली है। हाँ, फैसिलिटीज़ बहुत दे रहे हैं, बट वो दोनों चीज़ें बहुत हाई लेवल पर कॉस्टली है। तो वो सारी चीज़ें ऐसे कि सब लोग अफोर्ड कर पाए वो लेवल पर होनी चाहिए। जैसे इंग्लिश स्कूल्स है, गवर्नमेंट स्कूल्स है, बट गवर्नमेंट स्कूल्स और इंग्लिश स्कूल्स में बहुत डिफरेंट है, राइट? तो वो मैटर करता है कि अगर गवर्नमेंट स्कूल्स भी है तो वहाँ पे भी सेम एजुकेशन होना चाहिए। अगर गवर्नमेंट टीचर्स है तो उन पर फोकस होना चाहिए कि वो क्या पढ़ा रहे हैं। तो वो सारी चीज़ें मैटर करती है। हमें सरकार से तो कुछ लेना देना है ही नहीं।
हमें तो भाई वही हो वही होता है कि किसकी सरकार होगी, वही हम तो पूछते हैं। लेकिन okay, so you are saying कि जो लेवल है वो लेवल इक्वल होना चाहिए प्राइवेट एंड गवर्नमेंट का।
इक्वल होना चाहिए। अभी भी बहुत सारी चीज़ों में इंडिया बहुत डेवलप नहीं है। अभी बहुत सारी चीज़ें ऐसी है जो डेवलप होना ज़रूरी है। जैसे मेन मेन सिटीज़ पर ही लोग फोकस करते हैं, कुछ टाउन है या फिर गांव है, वहाँ पर लोग इतना फोकस नहीं कर सकते, वो अभी भी अनडेवलप ही है, तो वहाँ पर फोकस होना ज़रूरी है।
कुछ कुछ गांव की पसंदगी हो रही है, उनको हाईटेक बना रहे हैं, लाइक धोलेरा है वो सब, उसके ऊपर क्या कहना है?
अभी मतलब अभी वो प्रोसेस स्टार्ट हुआ है, वो सब चीज़ें इलेक्शंस के टाइम पे स्टार्ट होती है ना। जब एक बार सरकार आ जाती है फिर वो सारी चीज़ें नहीं होती है, तो वो भी मैटर करता है।
So what do you think, आप uh, सरकार में है उनको, विपक्ष में उनको क्या कहना चाहोगे कि मतलब you will you are giving your vote, तो वो लोग क्या करे कि मतलब दिल जीत सके?
वो तो अपना बेनिफिट देख रहा है, वो अपनी लड़ाई खुद लड़ रहे हैं, तो वो मैटर नहीं करता। अगर देश के लिए कर रहे हो तो फिर देश का सोच के करना चाहिए।
देश का विकास और अ, अपना भारत जो पहले था, लाइक यू एस ए में कोई पूछता नहीं था, यू के में कोई पूछता नहीं था, अभी तो उधर तो अपनी वाहवाही हो रही है, वो आपको नहीं दिख रहा थोड़ा बहुत?
हाँ, वो सारे चेंजेस है, बहुत सारे चेंजेस है। अभी हम लोग बहुत आगे निकल चुके हैं, इंडिया बहुत आगे निकल चुका है। अभी धीरे धीरे और भी बहुत डेवलपमेंट होंगे, तो अभी बहुत सारी चीज़ें ऐसी बाकी है। हाँ, जो मोदी सरकार है वो बहुत अच्छा कर रही है, <laughs> आगे भी बहुत कुछ होगा, बट ठीक है, हर जगह पर अलग अलग सिचुएशन है।
You are a woman, so एक जो मेरा कंपलसरी क्वेश्चन रहा है, what do think about women empowerment, women safety?
वो तो surely hundred and ten percent बहुत इम्प्रूवमेंट है। सारी गर्ल्स, लेडीज सब कुछ सेफ है। पहले इतना सेफ नहीं था, लेकिन अब बहुत सेफ है। हम कहीं पर भी, मैं लाइक बैचलर हूँ, मैं खुद राजस्थान से हूँ, यहाँ पे रह रही हूँ, तो मैं खुद तीन बजे दो बजे अहमदाबाद में कहीं पर भी निकल सकती हूँ। मतलब सारी सिटी सेफ है, ट्रैवल कर सकते हैं। तो वो सारी चीज़ें बहुत ही अ, मतलब देखा जाए, प्लस अगर गर्ल्स है या फिर लेडीज़ है तो वो अपना चॉइस, अपना स्टैंड, अपना एजुकेशन सब कुछ ईजीली ले सकती है, चाहे वो मैरिड हो, डिवोर्स हो, <laughs> रिलेशनशिप हो,
तो you think कि जो वुमेन एम्पावरमेंट हुआ है और लोगों की mentality about girls, women change हुई है, उसमें कहीं ना कहीं सरकार का रोल थोड़ा बहुत रहा है, you think?
हाँ, सरकार का रोल रहा है, उनके रूल्स रेगुलेशंस की वजह से ही हम लोगों को इतना वो फ्रीडम मिला है और चेंजेस आए हैं। लेकिन हाँ, अभी धीरे धीरे वो और होगा कि थोड़ा और फ्रीडम होगा। कहीं गाँव में भी ये सारी चीज़ें नहीं मानते लड़कियों को लेकर, लेकिन अभी वो भी हो जाएगा। तो वो मैटर करता है सरकार पर ही, हंड्रेड परसेंट है। अगर सरकार चेंजेस लाएगी तो ही हम लोगों को फ्रीडम मिलेगा।
Also being a girl, मैं भी कहना चाहती हूँ कि भाई આગામી પાંચ વર્ષમાં તમારી સરકાર આવે તો ઓર્થોડોક્સ મેન્ટાલિટી કાઢો.
<laughs> Hundred percent.
Okay, આપણી સાથે વધુ એક જણની સાથે વાત કરીએ. યાર, સોફા બહુ કમ્ફર્ટેબલ છે, મજા આવી ગઈ, આરામથી બેઠી છું, આરામથી વાતો કરી. આંટી, આપનું નામ?
ગીતા.
આંટીએ મસ્કાબન ઓર્ડર કર્યું છે. હવે આવા મસ્ત કેફેમાં મસ્કાબને મળે છે. હવે મસ્કાબન અને પછી જે નેતાઓ જનતાને મસ્કા લગાવી રહ્યા છે, એ મસ્કા ઉપરથી આપણે જોઈએ જનતાને કેટલા મસ્કા મળ્યા છે. આંટી, શું કહેશો તમે, અત્યારે માહોલ કેવો લાગે તમને?
માહોલ સારો લાગે છે.
ચૂંટણીનો માહોલ ફૂલ ઓન છે, તો શું લાગે, કોની તરફેણમાં હવા છે?
હમ, જે સારું હોય એનું.
તમને પોલિટિક્સમાં એટલો ઇન્ટરેસ્ટ નહીં લાગે?
ના.
તો આંટી, હોવો જોઈએ ને યાર, આપણે સરકાર નક્કી કરવાની છે, એમ થોડી હાલે.
હા, પણ હવે સરકાર જે આવે એ આપણા માટે સારું હોવું જોઈએ. જે બી આવે, કોંગ્રેસ આવે, ભાજપ આવે, કોઈ બી આવે, આપણા માટે સારું.
તો આપણે આપણે જ નક્કી કરવાનું છે, આપણો વોટ જ નક્કી કરશે કે કોણ આવે, તો પછી આપણે શું જોઈને નક્કી કરીએ?
પણ ભાજપ આવી જોઈએ.
કેમ?
સારું છે, મોદી સારો છે.
મોદીજી સારા છે એમ? તમે આ દસ વર્ષ મોદી સરકાર રહી, તમે તમને શું લાગે, તમે કહો છો મોદી સારા છે, તો શું શું કામ કરે એવા કે તમે કહો છો કે સારા છે?
બધું ઘણું બધું સારું કર્યું છે. જેમ કે લેડીઝ માટે તો ઘણું બધું સારું છે બધી રીતે. જેમ કે વિધવા પેન્શન આવે છે, ઘરડાઓ માટે પેન્શન આવે છે, એ બધું સારું છે. પહેલાં એવું બધું નહોતું. અત્યારે જે સારું છે એ ઘણું બધું સારું છે.
સારું છે, પણ હજી આટલું ઓછું બોલ્યા છો એટલે તમે સારું નથી, હજી તમને પૂછીશ. ઓકે આંટી, તમે શું કરો છો તમે?
હું હાઉસવાઈફ છું. પહેલાં એટલે હું જોબ કરતી હતી, પણ પછી છોડી દીધી. હું બી કુકિંગ કરતી હતી. હા, મને બધું આવડે છે, એટલે હું બી એ જ કરતી હતી, પણ હમણાં છોડી દીધું છે.
તમને શું લાગે, અત્યારે પહેલાંનો ટાઈમ હતો, તમે એ ટાઈમે જોયો હશે, આ ટાઈમે જોયો હશે, સ્ત્રીઓને રિસ્ટ્રિક્શન્સ બહુ રહેતા, આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, આ કપડાં નહીં પહેરવાના, આમ નહીં જવાનું, તેમ નહીં જવાનું, અહીંયા તો તમે જશો તો તમને પ્રોબ્લેમ થશે. હવે એ બધું હવે સુધર્યું છે, એમાં સરકારનો કેટલો રોલ?
ઘણો બધો પાર્ટ છે, કારણ કે કંઈ બી પહેરીને જઈ શકીએ, ડર નથી લાગતું. અત્યારે અડધી રાતના બી આવીએ, બહાર જઈએ તો બી ડર નથી રહેતું કે આવી રીતના ચિંતા નથી થતી કે કોઈ આમ કંઈક થશે, અનહોની થશે, એવું બધું નથી રહેતું, ડર નથી રહેતું. હવે ઘણું બધું સારું છે.
ફ્રીલી એમ કે યાર થઈ જશે યાર, વાંધો નહીં આવે, આપણે ફોડી લઈશું.
હા, એવું છે. હવે ડર નથી લાગતું એમ. લડી બી લઈએ છે, લડી બી લઈએ છે કે ડર નથી લાગતું.
લડવાથી મને એ થયું કે હવે તો આપણે સેનામાં એ વિમેન જોરદાર કામ કરી રહી,
કામ કરે જ છે ને, સરસ રીતે કરે છે.
એનો શ્રેય કોને આપો છો?
હે,
એનો શ્રેય કોને આપો, ક્રેડિટ કોને આપો એની?
ક્રેડિટ હું ભાજપને આપીશ, મોદીજીને આપીશ, કારણ કે એમના લીધે જ આટલું બધું ઘણું બધું સારું થયું છે. મોદીજીના લીધે જ આટલું બધું સારું છે કે આવી રીતના લેડીઝ એટલું બધું કરી શકે છે અને આટલું બધું આગળ જઈ ગઈ છે લેડીઝ, કારણ કે બહુ બધું એમના લીધે જ થયું છે.
ઓકે, હવે તો તમને લાસ્ટ ક્વેશ્ચન. તમે કીધું કે મોદીજી છે તો સારું છે, ભાજપ છે તો સારું છે. જો આ દસ વર્ષમાં ભાજપની સરકાર ન હોત કે મોદીજી ના હોત તો શું લાગે, શું થયું હોત ભારતનું?
તો એટલું બધું આગળ નહીં આવ્યું હોત, ઓછું આગળ આવ્યું હોત, કારણ કે કોંગ્રેસ હોત તો ઓછું હોત ને લેડીઝ બી એટલી સેફ નહીં હોતી.
ચલો, thank you so much.
એક સવાલ કહીશ કે મોંઘવારી બહુ છે,
કંઈક આવ્યું, કઈ નહીં. હવે હવે પાંચ વર્ષમાં મોંઘવારી ઘટ્યા, હમણાં પણ સો રૂપિયા ઘટ્યા, નહીં લાગતું? ગેસમાં ઘટ્યા, પેટ્રોલ ડીઝલમાં ઘટ્યા.
પણ એનાથી કંઈ ફેર નહીં પડતો.
પડશે પડશે, પાંચ વર્ષમાં આશા રાખીએ પડશે. શું કેવું?
હા, આવે તો સારું છે, બસ થોડી સસ્તી વાળું થઈ જાય ને તો બહુ સારું છે એમ, બીજું કશું નહીં.
આવે તો. એ thank you so much, enjoy કરો તમારું ફૂડ. યાર, અમદાવાદી ફૂડીઝનો ચૂંટણી મિજાજ જાણવો છે તો ફૂડીઝને શું પીરસવામાં આવશે એ તો જોવું પડે ને, અને કોણ બનાવે છે? એ વૃંદાવનમ કેફેના ઓનર સનીભાઈ ખુદ બર્ગર બનાવી રહ્યા છે, the one and only legend Sanibhai. કયું બર્ગર બનાવો?
અત્યારે આલુ ટિક્કી બર્ગર બની રહ્યો છે.
ઓકે, એનું ફેમસ છે.
અહીંયા આગળ સૌથી વધારે જે વેચાય ને એ આલુ ટિક્કી બર્ગર ને તંદુરી બર્ગર, બે જ વસ્તુ છે જે સૌથી વધારે વેચાય. દરરોજના ઓલમોસ્ટ કહેવાય ને આમ ચાલીસથી પચાસ વેચાઈ જાય આરામથી.
હવે સૌથી વધારે વેચાય છે, તમે વાત કરી, અત્યારે માર્કેટમાં સૌથી વધારે કઈ પાર્ટીનું જોવા મળી રહ્યો છે માહોલ?
હમ, હા, અત્યારે પાર્ટીઓ તો બહુ ફર્સ્ટ ક્લાસ ચાલી રહી છે. અત્યારે હોળીની જ ઇવેન્ટ.
એ પાર્ટી નહીં સનીભાઈ, રાજકીય party, political party.
Political party political પાર્ટીનું એટલું ધ્યાન નથી, બટ યસ, આપણે એક છે કે ભાજપ સરકાર, જેના મોદીજી છે, એમને આપણે પ્રોત્સાહન કરીએ છીએ.
ઓકે, તમે ફૂડ બિઝનેસમાં કેટલા સમયથી છો?
એપ્રોક્સિમેટલી વન યર જેવું થયું છે આપણે કેફે ચાલુ કર્યા ને સાતેક મહિના જેવું થયું. એની પહેલાં હું જોબ કરતો હતો, કેફેમાં જ હતો.
તમે જોબથી કેફે ચાલુ કરવાનો રિસ્ક લીધો, એક ટાઈપનું રિસ્ક જ કહેવાય. હવે એ હિંમત તમને મળી, એમાં ગવર્મેન્ટની જે પોલિસી, છૂટછાટ, આ તે બધું છે અત્યારે બહુ ઇઝી થઈ ગયું છે, એનો ક્યાંક શ્રેય તમે આપો એને?
હમ હજુ સુધી મેં તો લીધો નથી, બટ યસ, ઓબ્વિયસલી અગર કોઈ મળી શકતો હશે. મેં જેમ કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાને એ બધું જોયું છે, બટ એનાથી if in case in future અગર મોટો કોઈ પ્લાન થાય છે તો we will definitely take the advantage.
પણ અત્યારનો જે આપણે ઇન્ડિયાના ડેવલપમેન્ટનો માહોલ છે, તમને લાગે કોઈ જોબ મૂકીને રિસ્ક લઈ લઈને આવો બિઝનેસ ચાલુ કરી દે, લોસ કરતાં હવે પ્રોફિટના એટલીસ્ટ લોસ ન થવાના ચાન્સીસ વધારે છે હવે?
લોસ ન થવાના ચાન્સીસ એ તો totally depend on the person who is doing business, કારણ કે બિઝનેસમેન જો દમદાર હોય તો ઝીરો ઇન્વેસ્ટમેન્ટ પર બી સારો એવો બિઝનેસ ઊભો થઈ શકે છે, અને જો બિઝનેસમેનમાં દમ ના હોય તો લાખો કરોડની સંપત્તિ સંપત્તિ પણ ડૂબી શકે છે.
સ્ટીલ માર્કેટ પણ એટલો મેજર રોલ પ્લે કરે છે ને. લાઈક તમે જુઓ ને, પહેલાંના ટાઈમે ખાલી વીકેન્ડમાં લોકો બહાર આવતા જમવા, અત્યારે રોજ આવે, કંઈક રોજ બહારનું ખાવું જ હોય, તો એ because લોકોનો પર્ચેસિંગ પાવર વધ્યો છે, ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ તમારી દ્રષ્ટિએ થયું છે?
હા, ઓબ્વિયસલી પર્ચેસિંગ પાવર વધી રહ્યો છે, બટ the thing is કે તમે સામે જોવા જશો તો કોમ્પિટિશન પણ એટલું વધી રહ્યું છે. આ જ રોડ પર તમે જશો તો તમને સોથી પ્લસ કેફે જોવા મળી જશે અને એક એકમાં કહેવાય ને કે વેરાયટી ઓફ ડિશિસ તમને મળી રહે છે.
એટલે તો મહેનત ડબલ કરવાની, સારું અમને આપવાનું તો તમે આગળ ચાલો.
<laughs> ના, સારું, અમારા અત્યારે રિસ્પોન્સ સાત મહિના જેવું થયું છે, પણ રિસ્પોન્સ બહુ જ સારો છે અને ક્રાઉડને અમારું જે ફૂડ છે એ પણ ગમી રહ્યું છે અને પબ્લિક કહેવાય ને કે અમે દરરોજનું સો દોઢસો બિલ ફાટી રહ્યા છે.
કોમ્પિટિશનની વાત કરી, ભાજપની કોમ્પિટિશનમાં અત્યારે કોઈ પક્ષ છે નથી, શું લાગે તમને?
અ, મારા ધ્યાનથી તો કોઈ છે નહીં, કારણ કે જે પ્રબળ કહેવાય ને પ્રભાવ પડી રહ્યો છે નરેન્દ્ર મોદીનો, એની સામે કોઈ છે નહીં, કોમ્પિટિશન માટે નથી.
તમારા ફ્રેન્ડ સર્કલમાં ક્યારે ઇલેક્શન વિશે કંઈ ડિસ્કશન થયું?
ઇલેક્શન વિશે આમ નોર્મલી ઓછી વાત થતી હોય છે, કારણ કે મેજરલી અમારું કેવું છે કે ફૂડનો બિઝનેસ છે તો ફૂડ રિલેટેડ જ થતી હોય છે.
શું જોઈને વોટ આપશો તમે? ચલો બનાવો બનાવો, વેટ કરે નહીં કસ્ટમર, બનાવતા બનાવતા આપણે વાત કરવાની છે. શું જોઈને તમે વોટ આપશો બોલો? આ બર્ગરનો ટેસ્ટ જોઈને અમે લોકો નક્કી કરીએ કે અહીંયા આવું કે નહીં, પણ તમે શું જોઈને વોટ આપો?
અ, પ- એટલે શું કહેવાય, જે મારે વોટ આપવાનો છે એની વાત કરો છો, મતદાનની વાત કરી રહ્યા છો? એ જોઈને જો જોવા જઈએ તો લાસ્ટ છે દસેક વર્ષથી, જેમ કે મેટ્રોનું સપનું આપણે અમદાવાદી લોકોએ જોયું નહોતું, જે પૂરું થયું છે નરેન્દ્ર મોદી સાહેબના લીધે, તો એ બધું જોઈને આમ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે આપણે વસ્તુ વિચારી નથી એ અત્યારે જોવા મળી રહી છે આપણા અમદાવાદમાં, તો એ બધું જોઈને definitely I go for the Narendra Modi.
Okay, the લગાવી દીધું નામ પાછળ એટલે કુછ તો હે. Thank you so much. હવે પ્લીઝ બર્ગર આપો, રાહ જો. Thank you. ઘણી લોજિકલ વાત થઈ નહીં? અલગ અલગ ક્ષેત્રના લોકો આજે ફૂડ એન્જોય કરવા આવ્યા હતા, એમને ઇન્ટરપ્ટ કરીને આપણે એમનો મત જાણવાનો પ્રયાસ કર્યો છે. મેચ્યોર ટોક થયો છે. અલગ અલગ ક્ષેત્રના લોકોને કેવી રીતના વિકાસથી ફાયદો થયો છે, ભારતના વિકાસને તેઓ કેવી રીતના જોઈ રહ્યા છે, તેઓ શું જોઈને વોટ આપશે, સૌથી મહત્વની વાત એ ઘણું શીખવાડી દે છે આ એપિસોડ તમને, આઈ એમ શ્યોર. અને આવી જ રીતે આપણે અમદાવાદી ફૂડીઝનો મિજાજ જાણતા રહીશું અલગ અલગ ખાણીપીણીની જગ્યાઓ, કેફે, રેસ્ટોરન્ટ, ફૂડ પાર્ક્સમાં જઈને. તમે બસ જોતા રહો Gujarat First, કારણ કે ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે અને તમારી માટે. આવજો.